વડોદરા શહેરના રૂપમ સિનેમા પાસે થયેલી યુવકની હત્યાના બનાવમાં ક્રાઈમ બ્રાન્ચે બે હત્યારાઓને ઝડપી પાડ્યા હતા. શહેરની તુલસીવાડી ખાતે રહેતા ફરિયાદીના ભાઈ અબ્દુલ સાજિદ ઉર્ફે ચંદુ મોહમ્મદ સુલેમાન શેખે શબનમ સાથે બીજા લગ્ન કર્યા હતા. ત્યારબાદ તેને શબનમના ભાઈઓ દ્વારા ધમકી આપવામાં આવી હતી, જે બાદ ગતરાત્રે તેના પર જીવલેણ હુમલો કરીને તેની હત્યા કરવામાં આવી હતી. આ મામલે કુંભારવાડા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાયા બાદ મામલાની ગંભીરતાને ધ્યાને રાખી વડોદરા ક્રાઇમ બ્રાન્ચ તપાસમાં જોડાઈ હતી. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં સામે આવ્યું કે ચાર આરોપીઓ પૈકી બે ટુ વ્હીલર પર નાસી જઈ દાહોદના દેવગઢ બારિયા ખાતે છે અને ત્યાંથી પણ નાસી જવાની ફિરાકમાં છે. તેવામાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ તાત્કાલિક ત્યાં પહોંચી હતી અને ચાર આરોપીઓ પૈકી આવેશ ઉર્ફે કાસમભાઈ શેખ અને મોહમ્મદ રિયાઝ મોહમ્મદ ઇદ્રીસ ઉર્ફે મુન્નાભાઈ પઠાણને દબોચી લીધા છે, જ્યારે અન્ય આરોપીઓ હાલ ફરાર છે. શહેરના કુંભારવાડા પોલીસ મથકમાં અબ્દુલ સાજિદ મોહમ્મદ સુલેમાન શેખને નોંધાવેલી ફરિયાદ અનુસાર 20 જૂનના રોજ તેમનો ભાઈ અબ્દુલ સાજિદ ઉર્ફે ચંદુ ઘરેથી રાત્રિના 9 વાગે તેના ટુ વ્હીલર પર કામ અર્થે બહાર ગયો હતો. દરમિયાન તેઓ ઘરે હતા. તેવામાં 10:45 વાગે મિત્ર આરિફનો ફોન આવ્યો અને જણાવ્યું કે ભાઈ ચંદુને શેલ પેટ્રોલ પંપ આગળ રોડ પર કોઈએ ચપ્પુ માર્યું છે, જેથી તેઓ તાત્કાલિક સ્થળે પહોંચ્યા હતા. સ્થળ પર લોકટોળા ભેગા થઈ ગયા હતા. તેઓના ભાઈને મારનારાઓ સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા અને ભાઈને ગળા, હાથ અને માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી. તેનું ઘણું બધું લોહી વહી ગયું હતું. અબ્દુલ સાજિદ ઉર્ફે ચંદુએ કાસમભાઈની દીકરી શબનમ સાથે લગ્ન કર્યા હતા, જે બાબતે બકરી ઈદના 4 દિવસ પહેલા શબનમના ભાઈઓએ તેમના ઘરની સામે તેમના ભાઈને ધમકી આપી હતી. આખરે ઉપરોક્ત મામલે કુંભારવાડા પોલીસ મથકમાં વેશ ઉર્ફે ઉવેશ કાસમભાઈ શેખ, જેલાની કાસમભાઈ શેખ, ઉમર કાસમભાઈ શેખ ત્રણેય રહે ગેંડાફળિયા હાથીખાના અને રિયાઝને સામે ગુનો નોંધવામાં આવ્યો છે, જે બાદ પોલીસે આરોપીની શોધખોળ હાથ ધરી છે.
એફઆઈઆરમાં પણ આ બાબતનો ઉલ્લેખ છે અને પ્રાથમિક પૂછપરછમાં પણ એ વસ્તુ ધ્યાન ઉપર આવેલ છે કે જે આરોપીઓ છે એની બેન શબનમ, એમણે આમની સાથે જે મરણ જનાર સાજિદ ઉર્ફે ચંદુ સાથે લગ્ન કરેલા એ એમના ભાઈઓને કબૂલ મંજૂર નહોતા, જેનું વેર રાખીને બકરી ઈદના 4-5 દિવસ પહેલાં તેઓ એની બેનને પાછી લેવા માટે પણ ગયેલા અને ધમકી પણ આપેલી કે ઈદ પછી અમે તને મારી નાખશું, એ પ્રકારની ધમકી પણ એમણે આપેલી.